નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લામાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાની ભવ્ય ઉજવણી થશે. તાપી જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી છે. તાપી જિલ્લો અસ્તિત્વમાં આવ્યા પછી પ્રથમ વખત અહીં રાજ્ય કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી થવા જઈ રહી છે, જે નગરજનોને ગૌરવ લેવા જેવી બાબત છે. પ્રજાસત્તાક પર્વનો મુખ્ય કાર્યક્રમ બાજીપુરા પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાશે અને પર્વની પૂર્વ સંધ્યાએ વ્યારા ખાતે માનનીય રાજ્યપાલ મહોદયની ઉપસ્થિતિમાં એટ હોમ કાર્યક્રમ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન વ્યારા દક્ષિણાપથ વિદ્યાલય ખાતે યોજાશે, જેમાં તાપી જિલ્લાના તમામ જાહેર જનતાને આમંત્રણ પાઠવ્યું હતું. આ ભવ્ય પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલે પ્રજાસત્તાક પર્વને અનુલક્ષી જિલ્લામાં શાંતિ, સલામતી અને સુરક્ષાને ધ્યાને પૂરતો બંદોબસ્ત ગોઠવવા અને પોલીસ વિભાગ દ્વારા પરેડ માર્ચ તેમજ જુદી જુદી સાંસ્કૃતિક કૃતિઓ વિશે માહિતી આપી હતી.
દિવસ છવ્વીસમી જનવરીની ઉજવણી, રાજ્યકક્ષાની ઉજવણી આ વખતે તાપી જિલ્લામાં થવાની છે. આ પ્રસંગે માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રી તાપી જિલ્લામાં પધારવાના છે. પચીસમી જનવરીએ સાંજે બે કાર્યક્રમ, એક રાજ્યપાલશ્રીની યજમાનમાં એટહોમ કાર્યક્રમ અને પછી સાંજે સાત વાગ્યેથી સાંસ્કૃતિક કાર્યક્રમ વ્યારા ખાતે થવાનું છે. એમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગરજનો અને તાપી જિલ્લાના નાગરિકો પધારે એવી મીડિયા મારફત મારી તમામ નાગરિકોને વિનંતી છે. છવ્વીસમી જનવરીનો મુખ્ય કાર્યક્રમ બાજીપુરા ખાતે જે પરેડ ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવે છે એમાં થવાનું છે. સવારે નવ વાગ્યેથી આ કાર્યક્રમ થવાનું છે, જેમાં માનનીય રાજ્યપાલશ્રીના હસ્તે જે જે ધ્વજારોહણ થવાનું છે અને માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રી જે છે એ પરેડની નિગરાની કરશે અને પરેડનો સલ્યુટ લેશે. એ કાર્યક્રમમાં તાપી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ અને police parade, dog show, horse show, bike stunt એવા તમામ પ્રકારના કાર્યક્રમ થવાના છે અને પછી જે વિજેતાઓ છે એને માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય રાજ્યપાલશ્રી દ્વારા સન્માનિત કરવામાં આવશે. આ કાર્યક્રમમાં પણ તાપી જિલ્લાના મહત્તમ લોકો ભાગ લે એવી મીડિયા મારફત મારી તમામ તાપી જિલ્લાના નાગરિકોને નમ્ર અપીલ છે.
છોતેરમાં પ્રજાસત્તાક દિવસ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસનું ઉજવણી, રાજ્ય સ્તરની ઉજવણી આ વખતે તાપી જિલ્લામાં વ્યારા ખાતે કરવામાં આવનાર છે, જેની મુખ્ય પરેડ એટલે કે છવ્વીસમી જાન્યુઆરી સવારની પરેડનું આયોજન તાપી જિલ્લાના બાજીપુરા ખાતે તૈયાર કરેલા પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ છે. આ મુખ્ય પરેડની અંદર અલગ અલગ પચીસ જેટલા પ્લાટૂન ભાગ લેવા લેનાર છે, જેમાં માન્ય ગવર્નર, ગુજરાત રાજ્યના માન્ય ગવર્નર સાહેબ અને મુખ્યમંત્રી સાહેબના હાથે ધ્વજવંદન થનાર છે અને તમામ પરેડનું તેમના દ્વારા સેલ્યુટ લેવામાં આવનાર છે.
આ પ્લાટૂન્સની અંદર રાજસ્થાન પોલીસના પ્લાટૂન, ગુજરાત રાજ્યમાંથી સુરત ગ્રામ્ય, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાના પ્લાટૂન, પુરુષ અને મહિલા પ્લાટૂનો, સ્ટુડન્ટ પોલીસ કેડેટના પ્લાટૂન્સ, ડોગ સ્ક્વોડ પ્લાટૂન, ઘોડેસવાર પ્લાટૂન, ચેતક કમાન્ડો પ્લાટૂન વગેરે અલગ અલગ પ્લાટૂન રહેનાર છે. આ ઉપરાંત પરેડ માર્ચ પાસ બાદ બાઇક સ્ટન્ટ, ઘોડેસવાર શો, ડોગ શો વગેરે અલગ અલગ પ્રકારના શો પણ થનાર છે અને પોલીસ પરી પોલીસ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ થનાર છે. આ ઉજવણીના લોકજાગૃતિના ભાગ સ્વરૂપે છવ્વીસ જાન્યુઆરી પહેલાં બાવીસ તારીખથી તાપી જિલ્લાના અલગ અલગ નગરો સોનગઢ, વ્યારા અને બુહારી ખાતે પોલીસ બેન્ડના પણ આયોજન થનાર છે. જેની અંદર બાવીસ તારીખે વ્યારા ખાતે જૂના બસ સ્ટેન્ડ પર પોલીસ બેન્ડનું આયોજન આયોજન કરવામાં આવેલું છે. ત્રેવીસ તારીખે બુહારી તળાવ પાસે પોલીસ બેન્ડનું આયોજન કરાવેલું છે અને ચોવીસ તારીખે સાંજે સાર્વજનિક સ્કૂલ ખાતે સોનગઢ ખાતે મિની પરેડનું આયોજન કરાવેલું છે, જેની અંદર મુખ્ય પરેડના કેટલાક અંશો એની અંદર એની ઝલક આપવામાં આવશે. તો આ સમગ્ર કાર્યક્રમમાં મહત્તમ લોકો ઉપસ્થિત રહે એવી મીડિયાના માધ્યમથી મારી વિનંતી છે. આ રાજ્યકક્ષાના આયોજનમાં પધારનાર માનનીય ગવર્નર સાહેબ અને માનનીય મુખ્યમંત્રી સાહેબની સુરક્ષાને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. તેમની સુરક્ષાના પ્રોટોકોલને ધ્યાનમાં રાખી અને લગભગ એક હજાર જેટલી પોલીસ અને અધિકારીઓ થકી સમગ્ર સુરક્ષા બંદોબસ્તનું આયોજન કરાવેલું છે અને આ સુરક્ષા સાથે આ સમગ્ર ઉજવણી ખૂબ જ શાંતિ અને સલામતીપૂર્વક થાય એનું પૂરતું ધ્યાન રાખવામાં આવેલું છે. જય હિન્દ, જય ભારત.